હે રામ, જેમ જળમાં તરંગ નથી અને છે પણ ખરા તેમ બ્રહ્મમાં આ જગત નથી અને છે પણ ખરું. જો દેશ, કાળ, કોતરનાર અને કોતરવાના સાધનો હોય તો થાંભલામાં પૂતળીની રચના થઈ શકે છે, પણ બ્રહ્મમાં તો દેશ, કાળ આદિ સામગ્રીનો સંભવ નથી, તેથી તેમાં જગતની રચના થવી સંભવતી નથી. આમ માનીને વાદીઓ મિથ્યા મૂંઝાયા કરે છે, કારણ કે બ્રહ્મમાં જગતની સ્થિતિ વિશે થાંભલાની પૂતળીનું જે દ્રષ્ટાંત આવે છે તે એક દેશથી સરખું લેવાનું છે, પણ સઘળી રીતે સરખું લેવાનું નથી. જગતની ઉત્પત્તિની સત્તા બ્રહ્મની સત્તાથી જુદી નથી અને તેના પ્રલયની સત્તા પણ બ્રહ્મની સત્તાથી જુદી નથી, તો એવા કેવળ સત અને સ્વરૂપ સ્થિત બ્રહ્મની અંદર જગતની ઉત્પત્તિ થવામાં બીજી કોઈ સામગ્રીની જરૂર નથી. અશૂન્ય પદાર્થને લઈને શૂન્ય શબ્દનો અર્થ કલ્પી શકાય છે અને શૂન્ય પદાર્થને લઈને અશૂન્ય શબ્દનો અર્થ કલ્પી શકાય છે, પણ બ્રહ્મથી ભિન્ન બીજો કોઈ પદાર્થ જ નથી, માટે બ્રહ્મને શૂન્ય કે અશૂન્ય કહેવાય જ કેમ? જે પ્રકાશ છે તે સૂર્યનો, અગ્નિનો, ચંદ્રનો કે તારા આદિનો ધર્મ છે, માટે બ્રહ્મને પ્રકાશ કહી શકાય નહીં. તેમજ એ સૂર્ય આદિ કોઈ પણ યથાર્થ બ્રહ્મમાં નથી, માટે બ્રહ્મ પોતે પ્રકાશવાળું પણ નથી. સૂર્ય આદિ મહાભૂતોના પ્રકાશોનો જે અભાવ છે તે તમ કહેવાય છે. બ્રહ્મ એ કાંઈ તેવા પ્રકાશના અભાવરૂપ નથી, માટે તે તમરૂપ નથી. આકાશની પેઠે સ્વચ્છ એવા એ બ્રહ્મનો જે પ્રકાશ કહેવાય છે તે એના પોતાના અનુભવરૂપ જ છે. તે પ્રકાશનો એ પોતે જ અનુભવ કરે છે, પણ બીજા કોઈને તેનો અનુભવ થતો નથી. આ પ્રમાણે બ્રહ્મ જ્ઞાતાથી રહિત છે. જે બ્રહ્મ તમથી તથા પ્રકાશથી પણ રહિત છે અને અવિનાશી પદ છે તે આકાશની પેઠે નિર્મળ છે અને તેમાં સઘળું જગત ભ્રાંતિથી જ કલ્પાયું છે, માટે તે બ્રહ્મને જીવરૂપ, બુદ્ધિરૂપ કે મનરૂપ કહી શકાતું નથી.
બ્રહ્મ જ્ઞાન અને બ્રહ્મવેત્તા એ બ્રહ્મમાં આવે કે આભાસ બ્રહ્મમાં આવે?
આભાસ આભાસ.
મેં જ્ઞાની, મેં યોગી, એસા અહંકાર સે હોતા હૈ. તો બ્રહ્મ જ્ઞાન અને બ્રહ્મવેત્તા આભાસ બ્રહ્મમાં આવે, માયામાં આવે, બ્રહ્મમાં ન આવે. બ્રહ્મમાં કેવળ બ્રહ્મ જ છે, બીજું કંઈ છે જ નહીં, બીજું સંભવતું જ નથી. સમજાય?